ડાંગ, આહવા તથા વઘઈ તાલુકામાં કોટવાળીયા સમાજના લોકો દ્વારા વાંસની વિવિધ બનાવટ પલો, રોટલા મૂકવાની છાબડી, ભાત ઝાટકવા માટે સુપડા, ડાંગર ભરવાના નાના મોટા પાલા, વાડી સફાઈના પાતરા માટે ઝાલકા, મરઘી રાખવાના ગંડિયા, વીણા પંખો બેની જોડી, શાકભાજી મૂકવાની નાની ટોપલી, છૂટક શાકભાજી વેચતી મહિલાઓ મોટા ટોપલા મણકી જેવી વાંસમાંથી અલગ અલગ વસ્તુની આઇટમ બનાવી એને વેપારીઓને વેચી પરિવારનું ગુજરાન ચલાવે છે. ત્યારે હાલના દિવસોમાં જોવા જઈએ તો વાંસમાંથી બનાવવામાં આવેલ વસ્તુઓનો ઉપયોગ ખૂબ જ ઓછો થઈ ગયો છે. એનું કારણ એ છે કે હાલ એ જ આઇટમો પ્લાસ્ટિકમાં બનાવીને એનું વેચાણ કરવામાં આવે છે અને આહવા તથા વઘઈ તાલુકામાં કોટવાળીયા સમાજ દ્વારા બનાવવામાં આવેલ સુપડા ટોપલાનું વેચાણ ખૂબ જ ઓછું થઈ ગયું છે. છેલ્લા ઘણા વર્ષોથી વાંસની વસ્તુઓ બનતી આવી રહી છે. પહેલાંના જમાનામાં પણ લોકો વાંસની વસ્તુઓનો ઉપયોગ કરતા હતા અને હાલમાં તેનો ઉપયોગ ઓછો થઈ ગયો છે, પણ નહિવત નહીં. વાંસની વસ્તુ એ લોકોના જીવનમાં એક અલગ જ જગ્યા બનાવીને રાખી છે કે જ્યારે બીજી કોઈ પણ પ્લાસ્ટિકની કે કાચની વસ્તુ એને બદલી શકે નહીં. પૂર્વજોના સમયથી વાંસની વિવિધ બનાવટથી લોકો પરિવારને મદદરૂપ થઈ રહી છે. વિવિધ પ્રસંગમાં જોવા મળતી વાંસની બનાવટની વસ્તુઓના સથવારે આવક મેળવી બાળકોના શિક્ષણ, લગ્ન પ્રસંગ, દવા, કપડાં સહિત વિવિધ કામોમાં સહાયરૂપ થતા. ચોમાસામાં વાંસ બનાવટનું કામ ઓછું હોય છે ત્યારે લોકો પરિવારનું ગુજરાન ચલાવવા માટે મજૂરી કામ પર જઈ મહેનત કરે છે અને વાંસ કામ માટે પણ પૂરતી સુવિધાઓ નથી.